નમસ્કાર મિત્રો, lokmitra gujrati news channelમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં એટીએમ મશીનમાં જઈ નાગરિકની મદદ કરવાના બહાને નજર ચૂકવી એટીએમ કાર્ડની બદલી અદલા બદલી કરી પૈસાઓ ઉપાડી લેનાર આરોપીઓની ધરપકડ કરતી કપુરાઈ પોલીસ. પકડાયેલા આરોપીમાં પ્રવીણકુમાર મદનસિંહ રહે સુરત. બીજા આરોપીનું નામ છે શિરીષકુમાર ગજુભાઈ પટેલ રહે ગણદેવી નવસારી. કુલ રૂપિયા ચાર લાખ સત્તર હજારનો મુદ્દામાલ સાથે ધરપકડ કરતી અને એ આધારે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા અનડિટેક્ટ ગુનાનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરતી કપુરાઈ પોલીસ.